નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 20 ફેબ્રુઆરી 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયોને અંત સુધી જોજો. વિડીયોના અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. તેમજ જો આપ નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. પ્રશ્ન, તાજેતરમાં કઈ મહિલા ક્રિકેટરને શિવ છત્રપતિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવી? તો તે મહિલા ક્રિકેટરનું નામ છે સ્મૃતિ મંધાના, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. આપ ઇમેજમાં દેખો, આ છે સ્મૃતિ મંધાના અને તેને તાજેતરમાં જ મહારાષ્ટ્ર સરકાર દ્વારા મહારાષ્ટ્રના ગવર્નર સી વિદ્યાસાગર રાવને શિવ છત્રપતિ પુરસ્કાર આપ્યો છે. સ્મૃતિ મંધાના. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં જ આંતરરાષ્ટ્રીય વાર્ષિક રણ મહોત્સવ, વાર્ષિક રણ મહોત્સવ એ ક્યાં શરૂ થયો છે? તો તાજેતરમાં જ ઇન્ટરનેશનલ એન્યુઅલ ડેઝર્ટ ફેસ્ટિવલની શરૂઆત કરવામાં આવી છે રાજસ્થાનના જેસલમેર ખાતે, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. રાજસ્થાનના જેસલમેર ખાતે આંતરરાષ્ટ્રીય વાર્ષિક રણ મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે અને આ વર્ષે આ 40મો આંતરરાષ્ટ્રીય વાર્ષિક રણ મહોત્સવ છે. આ રણ મહોત્સવમાં શું થાય છે? તો આ રણ મહોત્સવમાં મૂછો અને રાજસ્થાનીઓ જે પાઘડી બાંધતા હોય છે તેના સંબંધિત સ્પર્ધાઓ થાય છે અને સાથે સાથે ઊંટોની પણ હરીફાઈ કરવામાં આવે છે. અને આ વર્ષે આ આંતરરાષ્ટ્રીય 40મો આંતરરાષ્ટ્રીય વાર્ષિક રણ મહોત્સવ એ રાજસ્થાનના જેસલમેર ખાતે યોજાશે. અહીં આગળ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે આપણા માટે કે રાજસ્થાનનું પ્રસિદ્ધ લોકનૃત્ય કયું છે? તો રાજસ્થાનનું પ્રસિદ્ધ લોકનૃત્ય છે ઘૂમર. અને રાજસ્થાનના મુખ્યમંત્રીનું નામ શું છે? અશોક ગેહલોત. અને ગવર્નર છે કલ્યાણ સિંહ.
અને આપના માટે એક ક્વેશ્ચન આપી દઉં અહીંયાથી કે રાજસ્થાનમાં વિધાનસભાની કેટલી સીટો આવેલી છે? આ પ્રશ્નનો જવાબ જો આપ જાણતા હોવ તો કોમેન્ટ બોક્સમાં જણાવશો. તેમજ આ ઉપરાંત રાજસ્થાનમાં કેટલા એવા નેશનલ પાર્ક આવેલા છે મહત્ત્વના, તે પણ આપ નામ સાથે જણાવશો. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કોને ફેબ્રુઆરી 2019માં પોતાના પ્રથમ ચંદ્ર અભિયાન લોન્ચ કરવાની જાહેરાત કરી છે? તો તે દેશનું નામ છે ઇઝરાયલ. ઓપ્શન સી એ સાચો જવાબ બનશે. ઇઝરાયલે તાજેતરમાં જ જાહેરાત કરી છે કે ફેબ્રુઆરી 2019માં પોતાના પ્રથમ ચંદ્ર અભિયાન લોન્ચ કરશે. અત્યાર સુધીમાં રશિયા, અમેરિકા, ચીન ચંદ્ર અભિયાન દ્વારા અંતરિક્ષયાન ચંદ્ર પર મોકલી શક્યા છે અને ઇઝરાયલ દ્વારા તાજેતરમાં જણાવવામાં આવ્યું છે કે હવે તે એક અઠવાડિયામાં આ મિશન પાર પાડવા જઈ રહ્યું છે. જો સફળતા મળશે તો ઇઝરાયલ એ ચોથો દેશ બનશે ચંદ્ર પર અંતરિક્ષયાન મોકલનાર. આ જાહેરાત કરી છે ઇઝરાયલે. તો આપણે જાણીએ ઇઝરાયલ વિશે. ઇઝરાયલનું કેપિટલ છે જેરુસલેમ, કરન્સી છે નવી શેકેલ અને પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે બેન્જામિન નેતન્યાહુ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે, 19 ફેબ્રુઆરીના રોજ પ્રથમ પરિવર્તિત વિદ્યુત રેલ એન્જિનનું લોકાર્પણ કોને કર્યું? તો તાજેતરમાં જ પ્રથમ પરિવર્તિત વિદ્યુત રેલ એન્જિનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે ભારતના પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી દ્વારા, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. આ લોકાર્પણ કરવામાં આવ્યું છે ઉત્તર પ્રદેશના વારાણસીમાં. 10,000 હોર્સ પાવર ક્ષમતાવાળું આ વિદ્યુત એન્જિનને બે જૂના ડીઝલ એન્જિનના માધ્યમથી માત્ર 69 દિવસોમાં તૈયાર કરવામાં આવ્યું છે. અહીં આગળ આપણે જણાવી દઈએ કે ડીઝલ એન્જિનની શોધ એ કોણે કરી હતી? તો ડીઝલ એન્જિનની શોધ કરી હતી રૂડોલ્ફ ડીઝલે. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે ચેન્નઈમાં આયોજિત છઠ્ઠી ઓપન રેસ વોકિંગ ચેમ્પિયનશિપ 2019માં 50 કિલોમીટર સ્પર્ધામાં વિજેતા કોણ બન્યું? તો 50 કિલોમીટર સ્પર્ધામાં વિજેતા બન્યા છે જીતેન્દ્રસિંહ રાઠોડ. ઓપ્શન એ એ સાચો જવાબ છે. જીતેન્દ્રસિંહ રાઠોડ એ છઠ્ઠી ઓપન રેસ વોકિંગ ચેમ્પિયનશિપ 2019માં વિજેતા બન્યા છે.
આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ છે જીતેન્દ્રસિંહ રાઠોડ અને તેમણે આ અંતર 50 કિલોમીટર 4 કલાક 23 મિનિટ અને 23 સેકન્ડમાં પૂર્ણ કરીને પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. જ્યારે બીજા ક્રમે રહ્યા છે જોશી સાગર, તેમને આ અંતર 4 કલાક 24 મિનિટ અને 21 સેકન્ડમાં પૂર્ણ કર્યું છે. આ વિજેતા બન્યા છે જીતેન્દ્રસિંહ રાઠોડ અને તેઓ રાજસ્થાનના છે. અને સાથે સાથે આપણે વાત કરીએ કે છોકરાઓની 10 કિલોમીટરની સ્પર્ધામાં વિજેતા કોણ બન્યું? તો છોકરાઓની 10 કિલોમીટરની સ્પર્ધામાં વિજેતા રહ્યા છે સૂરજ પવાર. ઓપ્શન સીમાં મેં નામ લખ્યું છે અહીં આગળ, તે 10 કિલોમીટરની સ્પર્ધામાં વિજેતા રહ્યા છે સૂરજ પવાર. અને છોકરીઓની 10 કિલોમીટરની સ્પર્ધામાં વિજેતા રહી છે રોજી પટેલ. ઓપ્શન ડીમાં પણ મેં તેનું નામ લખેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે નીચેનામાંથી કયા રાજ્યની વિધાનસભાએ સંસ્કૃતને રાજ્યની બીજી અધિકારિક ભાષા તરીકે બનાવવાનું વિધેયક પસાર કર્યું? તો સાચો જવાબ આવશે હિમાચલ પ્રદેશ. ઓપ્શન બી એ સાચો જવાબ છે, હિમાચલ પ્રદેશ. હિમાચલ પ્રદેશમાં રાજ્યભાષા છે હિન્દી અને હવે સંસ્કૃતને બીજી અધિકારિક ભાષા બનાવવાનું વિધેયક પસાર કરવામાં આવ્યું છે. હિમાચલ પ્રદેશ રાજભાષા સંશોધક વિધેયક 2019 હિમાચલ પ્રદેશના જન સ્વાસ્થ્ય મંત્રી છે મહેન્દ્રસિંહ ઠાકુર, તેમણે હિમાચલ પ્રદેશ વિધાનસભામાં આ બિલ રજૂ કર્યું છે અને તેને પસાર થઈ ગયું છે. તો હવે આપણે જાણીએ હિમાચલ પ્રદેશ વિશે. આપ મેપમાં દેખો, આ છે હિમાચલ પ્રદેશ રાજ્ય. હિમાચલ પ્રદેશ રાજ્યની બોર્ડર એ ભારતના 5 રાજ્યો સાથે જોડાયેલી છે. તે કયા કયા 5 રાજ્યો છે સૌથી પહેલાં તે આપણે જોઈએ. જમ્મુ કાશ્મીર રાજ્ય છે, એ ઉપરાંત વાત કરીએ આપણે પંજાબ રાજ્ય, હરિયાણા, એ ઉપરાંત વાત કરીએ ઉત્તર પ્રદેશ રાજ્ય અને ઉત્તરાખંડ. આ 5 રાજ્યો છે કે જેની બોર્ડર એ હિમાચલ પ્રદેશ રાજ્ય સાથે જોડાયેલી છે અને એક દેશ એ ચીન સાથે જોડાયેલી છે હિમાચલ પ્રદેશની બોર્ડર. ક્ષેત્રફળની રીતે આપણે જોઈએ તો 18મું સૌથી મોટું રાજ્ય છે ભારતનું અને વસ્તીની રીતે જોઈએ તો હિમાચલ પ્રદેશ એ 21મા ક્રમનું રાજ્ય છે. મુખ્યમંત્રીનું નામ છે જયરામ ઠાકુર, કેપિટલ છે શિમલા અને ગવર્નરનું નામ છે આચાર્ય દેવવ્રત. લોકસભાની 4 સીટ આવેલી છે, રાજ્યસભાની 3 અને વિધાનસભાની 68 સીટ આવેલી છે હિમાચલ પ્રદેશમાં. નેશનલ પાર્ક કયા કયા આવેલા છે તે આપણે જાણીએ હિમાચલ પ્રદેશ રાજ્યમાં.
કયા કયા નેશનલ પાર્ક આવેલા છે તે આપ જોઈ શકો છો. હિમાચલ પ્રદેશ રાજ્યના પિનઘાટી, ગ્રેટ હિમાલય, રોહિલા, કીરગંગા, સિમલબરા, ઇન્દ્રકિલા અને શિકારી દેવી, આટલા નેશનલ પાર્ક અને અભયારણ્ય એ આવેલા છે હિમાચલ પ્રદેશ રાજ્યની અંદર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સિમ્પ્લિસિટી એન્ડ વિઝડમ પુસ્તકના લેખક કોણ છે? તો આ પુસ્તકના લેખક છે દિનેશ શાહરા. ઓપ્શન સી એ સાચો જવાબ છે. દિનેશ શાહરા એક પ્રસિદ્ધ ઉદ્યોગપતિ છે અને તેમણે આ પુસ્તક લખ્યું છે જેનું નામ છે સિમ્પ્લિસિટી એન્ડ વિઝડમ, અને આ પુસ્તકને લોન્ચ કર્યું છે પશ્ચિમ બંગાળના રાજ્યપાલ કેસરીનાથ ત્રિપાઠીએ અને પરમાર્થ આશ્રમના પ્રમુખ સ્વામી ચિદાનંદ સરસ્વતીએ. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે 19 ફેબ્રુઆરીના રોજ બધી જ ઇમરજન્સી સેવાઓ માટે કયા નંબરની શરૂઆત કરવામાં આવી? તો શરૂઆત કરવામાં આવી છે ઇમરજન્સી સેવાઓ માટે 112 નંબરની, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે, 112 નંબર. અહીંયા આગળ ઓપ્શન એ લખ્યો છે તો ખોટો છે, ઓપ્શન બી એ સાચો જવાબ છે, 112. હવેથી બધી જ ઇમરજન્સી સેવાઓ માટે એક જ નંબર રહેશે પૂરા દેશમાં, 112 નંબર. દરેક ઇમરજન્સી સેવાઓ માટે અલગ અલગ નંબર હતા, જેમ કે 100 નંબર, 102, 108 વગેરે, પરંતુ હવેથી તેના બદલે 112 નંબર રહેશે દરેક ઇમરજન્સી સેવાઓ માટે. અત્યારે પૂરા દેશના 17 રાજ્યોમાં અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં આ સેવા ચાલુ કરવામાં આવી છે 112 નંબરની. બધા જ રાજ્યોમાં ટૂંક સમયમાં લાગુ પાડવામાં આવશે. આ નંબર લગાવવા માટે બટનવાળા ફોન હોય તો સ્પીડ ડાયલમાં આપ નંબર 5 અને નંબર 9 ગમે તે એક દબાવીને 112 નંબર પર કોલ જશે. આ નંબરની શરૂઆત કરાવી છે કેન્દ્રીય ગૃહમંત્રી રાજનાથસિંહની ઉપસ્થિતિમાં મહિલા અને બાળ વિકાસ મંત્રી મેનકા ગાંધીએ. ગુજરાત રાજ્યની આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં આ નંબર એ નવરચિત 7 જિલ્લાઓ છે: ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, મોરબી, છોટાઉદેપુર, બોટાદ, અરવલ્લી અને મહીસાગર. શરૂઆતના તબક્કે આટલા જિલ્લામાં 112 નંબરની સેવા એ શરૂ કરવામાં આવશે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને આપની જોડે વોટ્સઅપ પર જેટલા પણ સ્ટડી રિલેટેડ એજ્યુકેશનલ ગ્રુપ હોય તો તેમાં શેર પણ કરજો.
તો હવે આપણે જોઈએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. નીચેનામાંથી કોને ફેબ્રુઆરી 2019માં પોતાના પ્રથમ ચંદ્ર અભિયાન લોન્ચ કરવાની જાહેરાત કરી? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.